નમસ્કાર દર્શક મિત્રો, હું છું ASTROLOGER Doctor DILIPBHAI DAVE. આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. ગ્રહોની અસરથી કોઈ પણ પ્રાણી, કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ પદાર્થ મુક્ત નથી. ગ્રહોની અસર તમામ જીવ ઉપર થતી હોય છે. હું હંમેશા કહેતો હોઉં છું કે ગ્રહોનો પ્રભાવ પૃથ્વી ઉપર પડતો હોય છે, જેના કારણે અવનવી ઘટનાઓ ઘટતી હોય છે. આપણે સૌ જાણીએ છીએ કે ગુરુ મહારાજ વૃષભ રાશિમાં ભ્રમણ કરતા હતા. એ ફરતા ફરતા ચૌદ તારીખે, એટલે કે ચૌદ મે બે હજાર પચીસના દિવસે રાત્રે દસ અને પાંત્રીસ કલાકે મિથુન રાશિમાં આવી ચૂક્યા છે. મિથુન રાશિમાં આવવાથી કોને કેવું ફળ મળશે એની વિશે આપણે ચોક્કસ વાત કરીશું, પરંતુ પહેલા ગુરુ મહારાજ વિશે વાત કરીએ તો ગુરુ મહારાજ વ્યક્તિને વિદ્યા આપે છે, ધન આપે છે, જ્ઞાન આપે છે, સમજણ આપે છે, ઉપરાંત વિવેક બુદ્ધિ આપે છે, આત્મવિશ્વાસ આપે છે, ઉદારતા આપે છે, સભ્યતા, નિષ્ઠા, પુત્ર વગેરે આપનારા દેવતા એ ગુરુ મહારાજ છે. ગુરુ મહારાજની જેની ઉપર કૃપા થાય એ લોકો નિષ્ઠાવાળા, પ્રમાણિક, આત્મવિશ્વાસુ, નીડર, ધનવાન, પુત્રવાન, વિદ્યાવાન હોય છે. ગુરુ મહારાજ ફરતા ફરતા ચૌદમી મે બે હજાર પચીસના દિવસે રાત્રે દસ અને પાંત્રીસ કલાકે મિથુન રાશિમાં આવી ચૂક્યા છે, જે અઢાર દસ પચીસના દિવસે અતિચારી બનીને, એટલે કે એમની ઝડપ વધારીને કર્ક રાશિમાં આવશે. પાછા વક્ર ગતિથી એ ચાલતા ચાલતા મિથુન રાશિમાં આવવાના છે. પાંચ બાર પચીસના દિવસે પાંચ બાર પચીસના દિવસે પાછા મિથુન રાશિમાં આવીને પહેલી જૂન બે હજાર છવ્વીસ સુધી એ મિથુન રાશિમાં રહેવાના છે. કહેવાનો અર્થ એ કે મિથુન રાશિનું જે ગુરુનું ભ્રમણ છે એ કેવું રહેશે, બારે રાશિને કેવું ફળ આપશે એની વિશે આપણે વાત કરવાના છીએ. તારીખ બીજી જૂન બે હજાર છવ્વીસ વહેલી સવારે, એટલે કે મોડી રાતના એકને અડતાલીસ કલાકે કર્કમાં આવશે. ગ્રહોની અસરથી કોઈ પણ પદાર્થ, કોઈ પણ વ્યક્તિ મુક્ત નથી. પહેલાં જ મેં કહ્યું એમ ગુરુ વિદ્યા, ધન, માન, સન્માન, પદ પ્રતિષ્ઠાના સ્વામી છે વગેરે આપનારા ગ્રહ દેવતા છે. એ બારે રાશિઓને પ્રભાવિત કરશે. ગુરુને ત્રણ દ્રષ્ટિઓ હોય છે, પાંચમી, સાતમી અને નવમી. ગુરુ જે રાશિમાં બેસે ત્યાંથી પાંચમા સ્થાને, સાતમા સ્થાને અને નવમા સ્થાને પૂર્ણ દ્રષ્ટિ કરતા હોય છે. ધન રાશિ અને મીન રાશિના અધિપતિ ગુરુ છે. ગુરુ જ્યારે ફરતા ફરતા કર્કમાં આવે છે ત્યારે એ ઉચ્ચના બને છે, મકરમાં આવે ત્યારે એ નીચના બને છે.
પાંચમે, સાતમે અને નવમે પૂર્ણ દ્રષ્ટિ પડવાથી ત્યાં પણ એનો પ્રભાવ પૂર્ણ રીતે આપણને જોવા મળતો હોય છે. હવે જોઈએ ગુરુનો પ્રભાવ કેવો પડશે, કઈ રીતે પડશે. દર્શક મિત્રો, હવે જોવાના છીએ ગુરુના ભ્રમણથી મિથુન રાશિના જાતકોને કેવું ફળ મળશે તે. આપની રાશિમાં જ ગુરુ આવવાનો છે, આપને શુભ ફળ આપવાનો છે. આપની વિશે વાત કરીએ એ પહેલાં આપને વિનંતી છે કે તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો, તમારા તમામ મિત્રોને સાથે એને શેર કરજો અને મોકલજો. ગુરુનું ભ્રમણ તમારી રાશિમાં થવાનું છે, તમને ઉત્તમ ફળ મળવાનું છે. તમને ઘણો બધો અણધાર્યો ફાયદો ગુરુ મહારાજ કરાવવાના છે, સારો એવો લાભ કરાવવાના છે. તમારો વ્યક્તિગત વિકાસ થશે, આંતરિક વિકાસ થશે. ઉપરાંત તમારા માટે નવી નવી દિશાઓ ખુલવાની છે, વિકાસની નવી દિશાઓ ખુલશે, જેના કારણે તમને સારો એવો ફાયદો થઈ શકે છે. તમારા આત્મવિશ્વાસમાં સારો એવો ફાયદો થાય, વધારો થાય, તમને ફાયદો થાય, તમારું કામ એ આગળ વધશે. તમે નવું કામ કરવા ઈચ્છા ધરાવો છો તો એમાં પણ તમને સારી એવી પ્રગતિ થશે, સારી એવી આવક થશે. તમારું આરોગ્ય પણ સુધરશે. દેહ સ્થાનમાં ગુરુનું ભ્રમણ તમારું આરોગ્ય સુધારશે. તમે આત્મમંથન કરી શકશો, વિકાસના નવા રસ્તાઓ ગોતી શકશો. આવકની નવી દિશા, નવા રસ્તા ખુલશે. પાંચમી દ્રષ્ટિ પાંચમા સ્થાને પડે છે, જેથી કરીને તમને ગૂઢ વિદ્યા શીખવાનું મન થાય, કોઈ રહસ્યમય વિદ્યા, કોઈ આવડત, નવા કોર્સ તમે કરી શકો છો. વિદ્યાર્થી મિત્રોને સારો એવો ફાયદો આનાથી થઈ શકે છે. કોઈ નવી બાબત તમને જાણવા શીખવા મળી શકે છે. સંતાનથી પણ તમને ફાયદો થઈ શકે છે. જે લોકોનું સગપણ બાકી છે તેવા મિત્રો માટે સગપણની વાત આગળ ચાલી શકે છે, લગ્નની વાત આગળ ચાલી શકે છે, કારણ કે ગુરુની સાતમા સ્થાને દ્રષ્ટિ તમારા લગ્ન યોગ પણ નિર્માણ કરી રહ્યો છે. ભાગીદારીમાં તમને સારો એવો લાભ મળી શકે. ઉપરાંત જીવનસાથીના દ્વારા પણ તમને સારો એવો ફાયદો મળી શકે છે. સારો ધનલાભ થાય. ભાગ્ય સ્થાને ગુરુની નવમી દ્રષ્ટિ તમારા ભાગ્યમાં ઉન્નતિ ઉત્કર્ષ કરશે, જેના કારણે તમને ભાગ્યનો પૂરેપૂરો સાથ મળશે. વિદેશ યાત્રા થઈ શકે છે. નવમું સ્થાન વિદેશ યાત્રાનું પણ છે, જ્યાં ગુરુની દ્રષ્ટિ તમારે માટે વિદેશના રસ્તાઓ ખોલી શકે છે. પ્રવાસથી તમને લાભ થઈ શકે. વિદેશ જવાથી પણ તમને ધન લાભ થઈ શકે છે, આર્થિક ફાયદો થઈ શકે છે. ધનની બચત તમે કરી શકશો. બચતની નવી દિશાઓ ગુરુ મહારાજ ખોલી આપવાના છે. તમારા માટે ઘણા બધા સારા સારા અવસરો આવવાના છે. સારા લોકોને મળવાનું થાય, સારા માણસોને સાથે બેસવાનું થાય, સારી વાતો જાણવા મળે અને તમને સારો એવો લાભ થાય એવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. ગુરુ તમને ઉત્તમ ફળ આપીને જશે. ફરી પાછા મળશું, રજા આપશો. જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, નમસ્કાર.